રાજ્ય સરકારે પબ્લિક યુનિવર્સિટી બિલનો અમલ કર્યા બાદ આજે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સેનેટ સિન્ડિકેટના માળખાનું વિસર્જન કરાયું છે. પંદરમી વિધાનસભાના ત્રીજા સત્ર એટલે કે ચોમાસુ સત્રના અંતિમ દિવસે રાજ્ય સરકારે ગુજરાત પબ્લિક યુનિવર્સિટીઝ બિલ બે હજાર ત્રેવીસ ગૃહમાં પસાર કર્યું હતું, જે વિધાનસભામાંથી પસાર થયા બાદ રાજ્યપાલની મંજૂરી માટે મોકલવામાં આવ્યું હતું. રાજ્યપાલની મંજૂરી મળ્યા બાદ સમગ્ર રાજ્યમાં આ નવીન એક્ટની જોગવાઈઓનું અમલ નવમી ઓક્ટોબરથી લાગુ કરવામાં આવ્યું, કે જેને લઈને આજે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સેનેટ સિન્ડિકેટના માળખાનું વિસર્જન કરાયું છે. રાજ્યની તમામ યુનિવર્સિટીના વહીવટી માળખા પ્રણાલીમાં મોટા ફેરફારના ભણકારા વાગી રહ્યા છે, ત્યારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પણ ફેરફારને લઈને તરેહ તરેહની ચર્ચા ચાલી રહી છે. જોકે મંગળવારે મોડી સાંજે સત્તાવાર જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. તે સાથે જ યુનિવર્સિટી, કોલેજ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના શિક્ષણ જગતમાં ભારે હલચલ દેખાઈ હતી. યુનિવર્સિટીએ એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં કરેલી જાહેરાતના બાર સભ્યો છે.
ડાયરેક્ટ ચાલો.
ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ બે હજાર ત્રેવીસ લાગુ પડવાથી સાઠ વર્ષ જૂની જે વ્યવસ્થા હતી એ દૂર કરવામાં આવી છે અને આ બિલ અંતર્ગત બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલની રચના કરી દેવાઈ છે, જેની અંદર વિવિધ પ્રકારની કેટેગરી, વિભાગીય વડાશ્રીઓ, યુનિવર્સિટીના શિક્ષકશ્રીઓ, સમાજના શ્રેષ્ઠીઓની નિમણૂક કરવામાં આવી છે. ડૉક્ટર અપૂર્વ દેસાઈજી, ડૉક્ટર કેસી પોરિયાજી, ડૉક્ટર રાજેન્દ્ર પટેલજી, ડૉક્ટર જયદીપજી ચૌધરીજી, ડૉક્ટર મનીષાબેન પાનવાલાજી, ડૉક્ટર ઢીમ્મરજી અને સમાજના અતિ આદરણીય પ્રતિષ્ઠિત નાગરિકોમાં આદરણીય શ્રી સંજયભાઈ લાપસીવાલાજી, આદરણીય શ્રી ડૉક્ટર કેતનભાઈ દેસાઈજી, ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણજી, ડૉક્ટર કશ્યપસિંહ ખરચિયાજી અને સીએ સિંઘવી જેવા સમાજના નાગરિકોની અને ડૉક્ટર પારુલબેન વડગામાની આ આ પસંદગી સમિતિમાં નિમણૂક કરવામાં આવી છે.